મિત્રો, શું તમે જાણો છો કે શ્રાવણ મહિનામાં કયા કયા કાર્ય કરી શકીએ છીએ? તો એના માટે આજનો વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. શ્રાવણ મહિનામાં દરરોજ સવારે ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. પાતળી ધારામાં શિવલિંગ પર જળ ચઢાવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. શિવલિંગ પર ચંદનનો લેપ લગાવો અને ભગવાનને બીલીપત્ર, માળા, ફૂલ, વસ્ત્ર વગેરેથી શણગારો. સૂતરનો દોરો, અબીલ, ગુલાલ, ભસ્મ વગેરે ચડાવો. ધૂપ, દીપ અને દીવા પ્રગટાવો. મીઠાઈઓ અને નૈવેદ્ય અર્પણ કરો. ભગવાન શિવના મંત્રોનો જાપ શરૂ રાખો. આ બાદ ભગવાન શિવની કૃપા મેળવવા માટે ભગવાન શિવના ઉપાસક ભગવાન શ્રી રામના નામનો પણ જાપ કરવો જોઈએ. ભગવાન શિવની પૂજા કરતી વખતે રામ નામનો જાપ પણ કરી શકાય છે. એવું માનવામાં આવે છે કે જે ભક્તો રામ નામનો જાપ કરે છે તેના પર ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મળે છે. આ ઉપરાંત સોમવારે ચંદ્ર ભગવાનની વિશેષ પૂજા પણ કરવી જોઈએ. ભગવાન શિવને પોતાના માથા પર સુશોભિત ચંદ્રને જળ અને દૂધથી અભિષેક કરવો જોઈએ. ઓમ પુત્ર સોમાય નમઃ વગેરે મંત્રનો જાપ કરવો જોઈએ અને જરૂરિયાતમંદ લોકોને દૂધનું દાન કરો અને ગાયના આશ્રમમાં ગાયોની સંભાળ માટે પૈસા અને ઘાસનું દાન કરો. મિત્રો, આવી રીતે ભગવાન શિવ પ્રસન્ન થાય છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.